નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સ્પ્રિંગ વેલી પરિવાર દ્વારા આદિવાસી વિસ્તારના 16 જરૂરિયાતમંદ યુગલોનો સમૂહ લગ્નોત્સવ કરવામાં આવ્યો. સુરતના વેસુ ન્યૂ સિટી લાઇટ વિસ્તારમાં આવેલી સ્પ્રિંગ વેલી સોસાયટી દ્વારા 16 યુગલોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ડાંગ જિલ્લાના આદિવાસી વિસ્તારના ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોની કન્યાઓના સમૂહ લગ્ન 9મી ફેબ્રુઆરીના રોજ સાંજે તેમના પરિવારના સભ્યોની હાજરીમાં કરવામાં આવ્યું. સ્પ્રિંગ વેલીના ફ્લેટ હોલ્ડર અને સામાજિક કાર્યકર્તા સત્તુભાઈ ઝવરજીએ જણાવ્યું કે સમૂહ લગ્નમાં 16 યુગલોએ લગ્ન કર્યા હતા, જે ગત વર્ષે 15 યુગલો હતા. આ પ્રેરણા તેમને અમારી ભાભી પ્રેમાજી ગુપ્તાએ આપી હતી. ત્યારબાદ અમારું સેવા કાર્ય શરૂ થયું હતું, જેમાં અમને સમગ્ર સમાજનો અને સોસાયટીના સભ્યોનો સહયોગ મળી રહ્યો છે. સામાજિક મેળાવડા દરમિયાન 16 યુગલો, 20-20 લોકો અને સોસાયટીના સભ્યો સહિત 1000 લોકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ વર્ષે પણ આ ખૂબ જ સારા એવા સમૂહ લગ્ન કાર્યક્રમનું વધુ મોટી સંખ્યામાં આયોજન ચાલુ રાખવાનો સંકલ્પ સતુભાઈ તથા તેમને ધર્મપત્ની મંજુ ઝવરજી દ્વારા લેવામાં આવ્યો. ડાંગ જિલ્લાના આદિવાસી વિસ્તારના 16 યુગલોને અનાજ, વાસણો, કબાટ, કુલર સહિતની ઘરવખરી અને જરૂરી તમામ વસ્તુઓ આપવામાં આવેલ. આ સમૂહ લગ્ન અંદાજિત 10થી 15 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. પ્રેમા ભાભી અને મંજુ ઝવરજીએ સાથે મળીને અમને જે કામ કર્યું હતું, અમે સેવાના સંકલ્પ તરીકે સ્વીકાર્યું છે. અમારી સોસાયટીએ 10-15 યુગલોના સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, જે ભવિષ્યમાં મોટા પાયે થઈ શકે છે. સોસાયટી થતી આ પ્રકારનું સામાજિક કાર્ય કરવું તે મોટી વાત છે, જે અન્ય સમાજ અને સોસાયટીને પ્રેરણા આપી શકે. આપણે દાન કરીએ છીએ, ભિક્ષા આપીએ છીએ, ગરીબ અને જરૂરિયાતમંદોને મદદ કરીએ છીએ, પરંતુ વાસ્તવમાં સૌથી મોટું દાન પૈસાનું નથી, પણ કન્યાદાનનું છે. સ્પ્રિંગ વેલી સોસાયટીના તમામ સભ્યો ગરીબ પરિવારની છોકરીઓના લગ્ન માટે આર્થિક મદદ કરવા માટે થયા છે. મંજુ ઝવરે જણાવ્યું કે મહેંદીપુર બાલાજી મંદિરમાં જરૂરિયાતમંદ યુવતીના લગ્ન કરાવ્યા બાદ તેમને આ પ્રકારનું સેવા કાર્ય કરવાની પ્રેરણા મળી. જો ભગવાન ઈચ્છે તો આવતા વર્ષે 21 યુગલોના સમૂહ લગ્નની તૈયારીઓ ચાલી રહી છે. દર વર્ષે આ પ્રકારનું સામાજિક કાર્ય કરવાની ઈચ્છા છે. કાયદાકીય પ્રક્રિયાને ટાળવા માટે અમે એવા યુગલોના લગ્ન કરીએ છીએ જેમના પરિવારજનોએ સંમતિ આપી હોય અને તેમની સગાઈ થઈ ચૂકી હોય. Reporter Rajubhai Sukhadiya, News7India.